તે કીધું કે આનો ન્યાયમાં મેલડી કરશે. હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે.
બહુ સારું ભાઈ જગમાલ.
બેટા જગમાલ, દીકરા જીવણ, મને અત્યારે યાદ કરવાનું કારણ?
અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં.
બેટા જગમાલ, જીવન સાચું કહે છે, ગોમતને તું ભૂલી જા દીકરા.
અરે મારી કલની દેવમાં મેલડી, એને કેમ કરી ભૂલાય? એ તો મારો ભવ ભવનો સાથ છે.
બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ?
અરે માં, મારી ગોમત ન માગતી, ગોમત સિવાય તમારી હજાર વાત માનવા તૈયાર છું.
ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા સવા લાખની મેઘાડંબર ચૂંદડિયું છે, તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ.
ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને સવા સવા લાખના મેઘાડંબરની ચુંદડીયું છે, જરૂર તમને ઓઢાડીશ. ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ, ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ. મેલડી તારી ભેરો મારા જગમાલ, મેલડી દેવો ભેરો મારા જગમાલ. ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ, ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ. મેલડી તારી ભેરો મારા જગમાલ, મેલડી દેવો ભેરો મારા જગમાલ.
અરે સિપાહીઓ, એક કવતા એકવીસ હાજર થાઓ.
જી શહેનશાહ.
આપણા રાજની ખજાનામાં સવા સવા લાખના મેગાડમર છે. અનેક રાજ્યોની નજર એના ઉપર છે, તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો.
ખાસ પહેરો રાખશો.
હે માં મેલડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા સવા સવા લાખના મેઘાડમર છે. એક છે લાખનું, એક છે સવા લાખનું. લાખનું છે એમાં મેલડી માટું, સવા લાખનું છે એ મારી ગોમતને ઓઢાડીશ. આ મેઘાડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે.
લ્યો માં મેઘાડમર.
પણ બેટા, આ તો લાખનું મેઘાડંબર છે, તું સવા લાખના મેઘાડંબરનું હું કરીશ?
અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેઘાડમર છે, એ તો મારી ગોમત ઓઢશે.
પણ જગમાલ, મેઘાડંબર લેવા તો તને મેં મોકલ્યો તો, તો સવા લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ.
અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે.
પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કરું તું માન બેટા.
અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત.
તો સાંભળ જગમાલ, તારી આ જીદનું પરિણામ સારું નહીં આવે.
પરિણામની પરવા નથી.
તમે આવી ગયા?
અરે ગોમત, તું જોતો ખરી આ હું શું લાવ્યો છું?
ઓહો, લાખ રૂપિયાનું મેઘાડંબર!
હા ગોમત.
થાશે જીત. માળામાં માણસું સાત સુવાળો, સાત સુવાળો રે નીત નખરાળો. હે ભેળા જીવીશું ને ભેળા મરીશું, બાંધશું એવી પ્રીત. મારા મનડા કેરી મીત પ્રીતની જગમાં થાશે જીત. હા. એ વગડે કરશું નીત મુલાકાતો, નીત મુલાકાતો દિવસ ને રાતો. લીલી વનરાયું ના લેરખા લેશું, નદીએ નાશું ની. મારા મનડા કેરી મીત સાથમાં રાખશું રે સંગી. હે ભવની વાટે ભેળા રેશું, માંડશું એવી મીત. મારા મનડા કેરી મીત પ્રીતની જગમાં થાશે જીત.
જગમાલ, તમે મારી એક વાત માનશો?
એક તો શું, હજાર વાત માનવા તૈયાર છું. કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કે તો મારા પ્રાણ પણ આપી દઉં.
અરે અરે જગમાલ, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વરના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘા ડંબર ચુંદડી તમે મને લાવી આપો.
અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે, હમણાં જ હું આવી મેઘાડમર ચુંદડી લાવી આપીશ.
હે ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગજે. હું તને ચેતવવા આવી છું રાજન. જગમાલ તારે ત્યાં મેઘા ડંબરની ચુંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નીંદરમાંથી જાગને આ ચોરી થતી રોક.
અરે સિપાહીઓ, એક કવતા એકવીસ હાજર છો.
જી શહેનશાહ.
જી શહેનશાહ. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો.
જેવો હુકમ.
અરે મહારાજ, આ જગમાલ આપણા રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો છે, તો લ્યો આ ગુનેગાર.
અરે સિપાહીઓ, તોપના નાળસે બાંધી દો એને.
બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દઈ.
હે વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો.
એ વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
એ હવે જેલમાંથી ને છોડાવું, હું મેલડી વારે આવું.
હે વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો.
એ વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
હા મારી, હા, ખમા. હા માં, હા. આજ બાબુદાઈ માં તારો માંડવો માંડ્યો છે માં. ખમા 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 માં, ખમા. હા મારી, હા. આવજે આવજે, આજ તું વેલી રમવા આવજે બાપ, તારા માંડવે આવજે બાપ, તારા બાલુડા બોલાવે છે. હા. હે માં તું લીલુડી રાખજે વડી, અમે બાલુડાને તું માડી. હા, અમે બાલુડાને તું માડી.
તું ભૂલ્યો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવું. તું ભૂલ્યો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવું.
હે વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો.
એ વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
હા મારી, હા. બોલાયો બોલાયો માં. હા માં, આજ મારી તારો માંડવો માંડ્યો છે, આજ તારા તાવરા થાય છે માં. હા માં, હા હા માં, કોયલા વાળી ખમા ખમા મારી. હે કોયલા ડુંગરની ધરતી તારા બાલુડાની રક્ષા કરે. હા હા. હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો, હું અભિમાની થઈને ફૂલ્યો, હું તો અભિમાની થઈને ફૂલ્યો.
મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો. મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો.
હે વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો.
એ વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું.
હા માં, કોયલા ડુંગર બેઠી બેઠી હે તારા બાલુડાની રક્ષા કરે છે. હે માં, તું સંકટમાં બેઠી બેઠી તારા બાલુડા ઉપર અમર નજર રાખજે માં.
હે યાદ કરું છું અંતરથી આવો, માડી જેલમાંથી છોડાવો, માડી જેલમાંથી છોડાવો.
હાલ છોડાવું કરજે તાવો, સુખેથી ઘેરે જાવો. હાલ છોડાવું કરજે તાવો, સુખેથી ઘેરે જાવો.
હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો.
એ વારે આવો વારે આવો વારે આવો, હું મેલડી વારે આવો.
માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
એ હવે જેલમાંથી ને છોડાવું, હું મેલડી વારે આવો.
હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો.
એ વારે આવો વારે આવો વારે આવો, હું મેલડી વારે આવો.
હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો.
એ વારે આવો વારે આવો વારે આવો, હું મેલડી વારે આવો.
હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો.
અરે જગમાલ, તોપના નાળસે તને બાંધ્યો છે, હવે પલીતો સાપી એટલી જ વાર છે, તો તારી શેલી કોઈ ઈશા?
છેલ્લી ઈચ્છા એટલી છે મહારાજા, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે. મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક સો વેતનો પાવો છે, એના બે સુર મને વગાડી લેવા દો.
બહુ સારું. સિપાહીઓ, એના હાથ ખોલી નાખો.
બહુ સારું મહારાજ.
અરે સિપાહીઓ, બાંધી દો એને.
બેટા જગમાલ, તે મને યાદ કરી?
હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં.
હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું?
અરે માં, ગોમતને તો હું ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ.
બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી નો જાતો હો દીકરા.
અરે માં, હું કાંઈ બોલીને ફરું?
તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવું ને તો હું તારા બાપની દેવી નહીં.
જય હો માં મેલડી.
અરે સિપાહીઓ, સાપી દો પલીતો.
જી મહારાજા. મહારાજ, પલિતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે.
અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી અને વિદાય કરો.
બહુ સારું મહારાજા.
હા, માને વચન તો આપ્યું છે કે ઘીરે જઈને હું ગોમતને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય? એ તો કહેવાનું હોય. ગોમત તો મારો ભવ ભવનો સાથ છે.
જગમાલ, જગમાલ, તમારી આવી હાલત કોણે કરી? તમારી આવી અવદશા?
અરે ગોમત, ધોળકાના રાજની અંદર હું ચોરી કરવા ગયો, ત્યાં મને બંધેવાન કર્યો, એને મારી એવી હાલત કરી. માં મેલડીએ મને છોડાવ્યો અને માં મેલડીને કીધું તું કે ઘીરે જઈ અને ગોમતને હું ઘરની બહાર કાઢી મૂકીશ.
હે, આ શું બોલ્યા જગમાલ? જગમાલ, તમે મને હંમેશને માટે ભૂલી જાશો? તમે તમારી ગોમતને ભૂલી જાશો જગમાલ?
અરે ગોમત, હી તો કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાની હોય.
બેટા જગમાલ, તે મને વચન આપ્યું હતું કે ગોમતને હંમેશ માટે ભૂલી જઈશ. હું પાવાના રાગની દેવીમાં મેલડી, તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે?
અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ સામું તો જો માં.
માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉઠાવતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું.
અરે માં, મને બોલાવવાનું કારણ?
સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર?
અરે માં, હું તો તારા દીનો જ છું અને તારા દીનો જ રહેવાનો છું.
મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના બે વાડા પાડું છું.
મને કોઈ પરવા નથી માં.
જગમાલ, તારા કૈરા તું ભોગવ.
અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને. મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. અરે ગોમત, વલભીપુરના પાદરમાં વણઝારાની પોઠું જાય છે. ભલે માં મેલડી આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેલડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે.
જગમાલ, તમારે હજી ચોરી કરવા જાવું છે?
હા ગોમત.
જગમાલ, તમે ચોરી કરવા જાવ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને પાંચ મહિનાના ઓધાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ.
અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ.